sanjeli તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવા મુખ્યમંત્રીને રજૂઆત કરતી કોંગ્રેસ. સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં તાલુકા વિકાસ અધિકારી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ. યુવા નેતા જયેશ સંગાડે જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાનો સંજેલી તાલુકો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે. લગભગ છપ્પન ગામડાઓ અને એક લાખ જેટલી વસ્તી છે. છાશવારે બનતી આગની ઘટનાઓના કારણે નુકસાન થાય છે, જીવનું જોખમ પણ ઊભું થાય છે. હાલમાં સંજેલી તાલુકાના તરકડા મહોડી ગામે એક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આખું મકાન ઘરવખરી સાથે બળીને ખાખ થઈ ગયું છે. ખૂબ મોટું નુકસાન થયેલ છે. ફાયર બ્રિગેડના અભાવે ખૂબ મોટું નુકસાન થયેલ છે. ફાયર સુવિધા હોત તો આ નુકસાન અટકી શકે એમ હતું. ભૂતકાળમાં પણ આ રજૂઆત થયેલ હતી, પણ સંજેલી ગ્રામ પંચાયત છે, નગરપાલિકા ક્ષેત્ર ન હોવાના કારણે અહીંયા ફાયર બ્રિગેડ વસાવી શકાય એમ નથી એવો તર્ક આપવામાં આવ્યો હતો. સંજેલી ગ્રામ પંચાયત આ ફાયર સેફ્ટી વસાવી શકે એટલી સક્ષમ નથી, જેથી ટ્રાઇબલની ગ્રાન્ટ અથવા તો વિશેષ ગ્રાન્ટ ફાળવણી કરી સંજેલી તાલુકાને અગ્નિશમન કેન્દ્ર ફાળવવામાં આવે. ત્રણ ત્રણ ટર્મથી ધારાસભ્ય ચૂંટાય છે, લાખો કરોડોની ગ્રાન્ટ છતાં વિકાસના નામે મીંડું દેખાય છે. લગભગ ત્રણસો બાણું કરોડ ફાળવી એરપોર્ટ બનાવી રહ્યા છે, જ્યારે એરપોર્ટની દાહોદમાં જરૂર નથી. એના કરતાં આટલા ખર્ચમાં દાહોદના નવ તાલુકામાં ફાયર સ્ટેશન ઊભું કરવું જોઈએ. સંજેલી કોંગ્રેસ યુવા પ્રમુખ રાહુલ માવી, સુખદેવ વસૈયા, રમશુભાઈ હઠીલા ઉપસ્થિત રહ્યા. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
દિવસ પહેલા જ સંજેલી તાલુકાના તરકડા મહુડી ગામની અંદર એક મકાન શોર્ટ સર્કિટને કારણે એક મકાનની અંદર આગ લાગી અને આખું મકાન બળીને ભસ્મ થઈ ગયું. સંજેલી તાલુકાની અંદર ફાયર બ્રિગેડ ન હોવાને કારણે છાસવારે આવી ઘટનાઓ ઘટે છે, પણ તેમાં ઘણું મોટું નુકસાન થાય છે. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સંજેલીના મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને એક લેખિત રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી ગ્રામ પંચાયત છે, જાતે ફાયર સ્ટેશન કરી શકે એટલી ક્ષમતા નથી અને નગરપાલિકા ક્ષેત્ર હોય તો તે જાતે પોતાનું ફાયર સ્ટેશન વસાવી શકે એમ છે, પણ આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી પણ નગરપાલિકા થઈ શકે એવી સંજેલીમાં કોઈ પરિસ્થિતિ ન હોવાને કારણે શું જનતા ફાયર સ્ટેશન વગર રહેશે? એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી કાં તો કોઈ વિશેષ ગ્રાન્ટ ફાળવીને સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે. સંજેલી તાલુકાના ધારાસભ્યશ્રી ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે, સાંસદ પણ ત્રણ ત્રણ ટર્મથી ચૂંટાયેલા છે. સંજેલી તાલુકા પંચાયતનું પોતાનું વિશેષ બજેટ હોય છે, છતાં પણ પ્રાથમિક સુવિધાઓ જેવી કે આ ફાયર સ્ટેશનની સુવિધાઓથી સંજેલી તાલુકો વંચિત છે. દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે છે, જ્યાં એરપોર્ટની કોઈ જરૂર નથી, છતાં પણ ત્રણસો ને બાણું કરોડ જેટલા માતબર રકમ એરપોર્ટ માટે ફાળવી દેવામાં આવે છે. તો અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ કે અહીંયા એરપોર્ટની કોઈ જરૂરિયાત નથી, ફાયર સ્ટેશન જેવી પ્રાથમિક જરૂરિયાતોની જરૂરિયાત છે. તો વિશેષ બજેટની ફાળવણી કરી અને જલ્દીથી જલ્દી સંજેલી તાલુકાને ફાયર સ્ટેશન આપવામાં આવે એવી અમે રજૂઆત કરી.
આપનું નામ?
જય સંગાડા.